તાપી જિલ્લાના વ્યારા સ્થિત દક્ષિણાપથ વિદ્યાલય મેદાન ખાતે વોકલ ફોર લોકલ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી થીમને આધારિત ત્રિદિવસીય સશક્ત નારી મેળાનું રિબિન કાપીને પ્રારંભ કરાવતા રાજ્યના આદિજાતિ વિકાસ, કુટીર અને ગ્રામીણ ઉદ્યોગ મંત્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મહિલાઓના ઉત્થાનને પ્રાધાન્ય આપીને અમલીકૃત અને જનકલ્યાણકારી યોજનાઓ થકી તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. તાપી જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા બહેનોના સર્વાંગી વિકાસ માટે કરવામાં આવતી કામગીરીની પ્રશંસા કરતા મંત્રી નરેશભાઈ પટેલે સખી મંડળની બહેનોને ઉત્પાદનોની ગુણવત્તા જાળવવા, આધુનિક બ્રાન્ડિંગ અપનાવવા માટે સમય સાથે અપડેટ રહેવા અંગે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું. વધુમાં તેમણે ઉમેર્યું કે માનવ ગરિમા અને વિશ્વકર્મા જેવી યોજનાઓને ગ્રામીણ બહેનો સાથે જોડીને તેમને આત્મનિર્ભર બનાવવા સરકારે મહત્વની ભૂમિકા ભજવી રહી છે. ગ્રામીણ કલા કૌશલ્યની યોગ્ય બજાર પૂરું પાડવા સરકાર કટિબદ્ધ છે. દેશ જ્યારે વિકસિત અને આત્મનિર્ભર રાષ્ટ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે નારી સશક્તિનું આર્થિક સશક્તિકરણ દેશના વિકાસનો સાચો અને મજબૂત પાયો સાબિત થશે. Gujarat Livelihood Promotion Company Limited, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમ દરમિયાન મહાનુભાવો હસ્તે વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર નારી શક્તિનું સન્માન કરાયું હતું. આ તકે મંત્રીના હસ્તે સ્વચ્છ ભારત મિશન હેઠળ ઘન કચરા વ્યવસ્થાપન અંગે ફાળવવામાં આવેલી 200 ઈ રિક્ષા પૈકી 50 જેટલી ઈ રિક્ષાઓનું પ્રતિકાત્મક સ્વરૂપ લોકાર્પણ કરાયું હતું. તારીખ 20થી 22 ડિસેમ્બર સુધી ચાલનારા આ મેળામાં તાપી જિલ્લાના વિવિધ સખી મંડળો દ્વારા તૈયાર કરાયેલી હસ્તકલા, ખાદ્ય ચીજ વસ્તુઓ અને પ્રાકૃતિક ખેતી આધારિત ઉત્પાદનો, પરંપરાગત આભૂષણો અને ગૃહ સુશોભનની સામગ્રી પ્રદર્શનનું આ વેચાણ માટે સ્ટોલ્સ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા, જેની પણ મંત્રીએ મુલાકાત લીધી હતી.
જે તાપી જિલ્લાના વ્યારા ખાતે સશક્ત નારી મેળાઓનું જે રીતેનું આયોજન થયું છે, વહીવટીતંત્રએ ભારત સરકાર અને રાજ્ય સરકારની જે કલ્પના છે કે આત્મનિર્ભર ભારતની અંદર પણ બહેનોનો પણ ખૂબ મોટો ફાળો હોવો જોઈએ. આજે જ્યારે આ મેળાની અંદર આપણે દરેક સ્ટોલ જોઈ રહ્યા છે એ પ્રમાણે બહેનો અનેક પ્રકારનું એમની આવડત પ્રમાણે ઉત્પાદન કરે છે અને એ બહેનો એમના પ્રયાસ દ્વારા નાના નાના મોટા મેળાની અંદર એ સારું વેચાણ પણ કરી શકે છે. એના કારણે એનું ટર્નઓવર ખૂબ સારું દેખાય છે અને એ ટર્નઓવરના કારણે એની જિંદગીમાં પણ બદલાવ આવે છે, એના જીવન ધોરણ પણ બદલાય છે. નરેન્દ્રભાઈ જે તે સમયે તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતની અંદર હતા તે સમયે પણ હંમેશા બહેનોને કેન્દ્રમાં રાખી છે. બહેનોને કેન્દ્રમાં રાખીને જ અનેક યોજનાઓ બનાવી છે અને આજે યશસ્વી પ્રધાનમંત્રી તરીકે જ્યારે દેશની અંદર કામ કરી રહ્યા છે ત્યારે આ દેશ આત્મનિર્ભર બની રહ્યો છે. આત્મનિર્ભર દેશની અંદર બહેનો પણ કેવી રીતે આત્મનિર્ભર બને, એમની સાહસિકતાને કેવી રીતે પ્રોત્સાહિત કરી શકાય, એ દિશામાં પણ બંને સરકાર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે. આનંદની વાત એ છે કે તાપી જેવા જિલ્લાની અંદર પણ બહેનોનું કામકાજ ખૂબ સારું છે. ભવિષ્યમાં પણ એ આગળ વધશે, અનેક બહેનોને સાથે જોડશે. અનેક બહેનો જોડાશે ત્યારે દરેક બહેનોના ઘરમાં રોજગારી આવશે અને એ પ્રયાસ જ સરકારના હર હંમેશ માટે રહેવાના છે. ત્યારે આજે હું ચોક્કસ આપના માધ્યમ દ્વારા આ જિલ્લાના તમામ લોકોને કહું છું કે બહેનોએ પોતે ખૂબ મહેનતથી બનાવેલી કોઈ પણ વસ્તુ આપ ખરીદો. આપ ખરીદશો તો ચોક્કસ આ જ લોકોને રોજગારી, આપણા તાપી જિલ્લાના જ લોકોને રોજગારી મળશે. એટલા માટે જ આપણે કહીએ છીએ કે વોકલ ફોર લોકલને જો પ્રાધાન્ય આપવું હોય તો આપણી બનાવટ આપણે જ ખરીદીએ તો ચોક્કસ એનું માર્કેટમાં પણ આપણે કોઈ જગ્યાએ પણ જવું નહીં પડે. એ જે નરેન્દ્રભાઈનું સપનું છે એમાં બધા સહયોગ કરે એ જ અપેક્ષા. ધન્યવાદ.
Reporter Ashish Gavit, Janadesh news, Vyara.